Ahmedabadમાં ડ્રગ્સના મોટા પાયે થતા કારોબારનો પર્દાફાશ થયો છે. એક તરફ શહેરના પોલીસ કમિશનર એવું કહે છે કે અમદાવાદમાં કોઈ ક્રાઇમ રેટ છે જ નહીં અથવા ક્રાઇમ રેટ ખૂબ ઘટી ગયો છે, અને બીજી તરફ એમડી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. એવું લાગી રહ્યું છે કે નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ માત્ર ગુજરાતમાં ક્રાઇમ રેટ ઘટાડવાની મોટી મોટી વાતો જ કરે છે, પણ જ્યારે આવો કોઈ કિસ્સો સામે આવે ત્યારે તેમની પાસે કોઈ જવાબ હોતો નથી. આ ડ્રગ્સ ક્યાંથી અને કેટલી માત્રામાં ઝડપાયું જેના જેવા અનેક પ્રશ્નો પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Ahmedabad હવે ગુનાખોરી અને ગેરકાયદેસર થતી પ્રવૃત્તિમાં આગળ આગળ વધતું હોય તેવું લાગી રહ્યું છે. દરરોજ કંઈક ને કંઈક મોટી ઘટના સામે આવતી હોય છે અને તેવામાં કાયદો અને વ્યવસ્થા માત્ર ચોપડે જ થઈ ચોપડે જ બનીને રહી ગઈ છે તેવું લાગી રહ્યું છે. અને બીજી તરફ જોવા જઈએ તો અમદાવાદ પોલીસ કમિશનર કહે છે કે અમદાવાદમાં ક્રાઇમ કંટ્રોલમાં છે. તો ચાલો તેમના મોઢેથી જ સાંભળીએ.
एवरेज लगभग एक साल में आप देखें तो लगभग जैसे मर्डर की संख्या है तो वो लगभग सौ के आसपास, मैं आपको वैसे बता रहा हूँ, लास्ट टाइम एक सौ पाँच सात थी, एक सौ के आसपास है। अब सौ का मतलब है कि वीक में आपका एवरेज दो का मर्डर केस एवरेज जो होते हैं, जो कि अब आप अगर एक लाख की आबादी पे देखेंगे तो काफ़ी कंट्रोल में है, कम है। अब जैसे ये सुपारी किलिंग है या कोई हस्बैंड ने वाइफ को मार दिया, भाइयों में झगड़े होते हैं, मर्डर हो गया, ये तो काफ़ी चीज़ें जो होती हैं वो पुलिस उसमें कार्रवाई बनने के बाद करती है। कुछ प्रिवेंटेबल भी होते हैं, लेकिन गुनाहखोरी जो है, चाहे मर्डर है या बाकी केस है, वो कंट्रोल में है।
તમે સાંભળ્યું કે અમદાવાદ પોલીસ કમિશનર કેવી રીતે દાવો કરે છે કે ક્રાઇમ રેટ ઘટ્યો છે, પણ ગઈકાલે અમદાવાદના નારણપુરા વિસ્તારની એલિફન્ટા સોસાયટીમાંથી લગભગ પચીસ લાખ અડસઠ હજાર રકમનું બસો છપ્પન ગ્રામ જેટલું ડ્રગ્સ પકડાયું છે. આ ગેરકાયદેસર ડ્રગ્સની લેવડ દેવડનો અમદાવાદની એસઓજી ટીમે પર્દાફાશ કર્યો છે. આખે આખો બનાવ શું હતો અને તેના વિશે ખુલાસો અમદાવાદના એસઓજીના ડીસીપી જયરાજસિંહ વાડાએ કર્યો છે. તો ચાલો તેમણે શું કહ્યું સાંભળીએ.
ગઈ રાત્રે અમારી ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નારાયણપુરા વિસ્તારમાં રેડ કરતા છ આરોપીઓ ડ્રગ્સ સાથે ઝડપાયેલા છે, જેમાં મુખ્ય જે આરોપી છે એ મોહમ્મદ ખાન પઠાણ, જે જાવરાનો છે, અને એ પ્રતાપગઢથી ડ્રગ્સ લાવી અને અહીંયા મુસ્તકીમ ઉર્ફે ભૂરો તેને ડ્રગ્સ આપી અને જે આ નારાયણપુરામાં જે જિગ્નેશ પંડ્યાનું જે મકાન આવેલું છે ત્યાં બીજા અન્ય ત્રણ પેડલરો મોહમ્મદ એઝાઝ, અબરાર ખાન અને ધ્રુવ પટેલ, આ ત્રણેયને ડ્રગ્સ આપવાના હતા. જે અનુસંધાને બાતમી મળતા અમે લોકોએ તે મકાનમાં રેડ કરતા આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ ડ્રગ્સ મળેલ છે. એ ઉપરાંત જે મુસ્તકીમ છે જેને ડ્રગ્સ મગાવેલા અને જે મોહમ્મદ ખાન છે, જે ડ્રગ્સ લઈ આવેલો હતો પ્રતાપગઢ, એ પણ પકડાઈ ગયેલ છે અને ડ્રગ્સ ગાડીમાંથી પણ બરામદ કરેલ છે અને એના પાસેના કબજામાંથી પણ કરેલ છે. અને જે જિગ્નેશ પંડ્યા છે એ પોતાનું મકાન છે એ ડ્રગ્સને પાર્ટી કરવા માટે આપતો હતો અને એ રીતે પોતે આર્થિક ફાયદો હજારેક રૂપિયા જેવો મેળવતો હતો. અને જિગ્નેશ પંડ્યા અપરિણિત હોય અને પોતાને પરિવારમાં બીજું કોઈ ના હોય અહીંયા, જેથી એ આ પ્રકારની લતમાં એ પણ ફસાયેલો છે અને ચાલીસ વર્ષથી એ પણ એડિક્ટ છે.
મળતી માહિતી અનુસાર આ લોકો પહેલા બે થી ત્રણ વાર નશીલા પદાર્થનું સેવન કરતા ઝડપાયા હતા. હવે સવાલ તો એ છે કે પહેલા જ્યારે પકડાયા હતા ત્યારે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી હતી કે નહીં, અને જો કરવામાં આવી હોત તો કાશ આ લોકો આ સાહસ ના કરત. પણ ખેર, એ બધા પ્રશ્નો સિવાય પણ બીજો એક પ્રશ્ન તો હજી ઊભો છે કે નારણપુરા વિસ્તારમાં આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ ચાલે છે તો લોકલ પોલીસ શું કરી રહી છે? શું આવા કાળા ધંધામાં તેમનો પણ હાથ હોઈ શકે છે? તેવા અનેક સવાલોનો જવાબ તપાસ થયા બાદ સામે આવી શકે તેવી શક્યતા છે. જે પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે અને અવારનવાર આવા બનાવો સામે આવી રહ્યા છે, શું આમાં પોલીસનો પણ ફાળો હોઈ શકે? તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.